ભુજ શહેરના ઘણા વિસ્તારમાં ગટરના પાણી ઉભરાઈ રહ્યા છે, જ્યારે કેટલાક વિસ્તારમાં ગટર મિશ્રિત પાણી આવી રહ્યા છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત ઊભી થઈ છે. ભુજ નગરપાલિકા શહેરની સફાઈ પાછળ દર મહિને 60 લાખ જેટલો ખર્ચ કરાય છે, તેમ છતાં પણ સફાઈના કોઈ ઠેકાણા નથી. અનેક વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય છે. રખડતા ઢોરની સમસ્યાથી પ્રજા પરેશાન છે. રખડતા ઢોરના લીધે રાહદારીઓના અકસ્માત અને મોત પણ થઈ ચૂક્યા છે. ત્યારે પાલિકા દ્વારા રખડતા ઢોરને પકડવાની કામગીરી કરે તેવી માંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. વરસાદ બાદ શહેરના રસ્તા તૂટી ગયા છે. બિસ્માર રસ્તાનું સમારકામ કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. આગામી દિવસોમાં સમસ્યાનો યોગ્ય ઉકેલ નહીં આવે તો કોંગ્રેસના કાર્યકરો પાલિકા કચેરીનો ઘેરાવ કરી ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી છે.
ભુજ જિલ્લાનું મુખ્ય મથક હોવા છતાં અહીંયા લાંબા સમયથી ચીફ ઓફિસરની જગ્યા ખાલી છે. ઇન્ચાર્જ ચીફ ઓફિસર છે, એમની પાસે બીજા 4-5 ચાર્જ હોવાના લીધે નગરપાલિકા પર પૂરતું ધ્યાન નથી આપી શકતા. અને એમાં પણ આ જે બોડી અત્યારે વર્તમાનમાં નગરપાલિકામાં છે એ એટલી ભ્રષ્ટ હોવાના લીધે કોઈ કામગીરી સમયસર થતી નથી. ગટરની સમસ્યા લગભગ ભુજમાં બારે મહિના હોય છે. વરસાદ પડ્યા પછી એમાં વધારો થાય છે. લોકોના ઘરોમાં ગટરના પાણી ભરાય છે, પીવાના પાણી સાથે ગટરના પાણી આવતા હોય છે. આવી પરિસ્થિતિમાં કોઈ નિકાલ ન થવાના લીધે આજે કોંગ્રેસનું એક પ્રતિનિધિ મંડળ ઇન્ચાર્જ ચીફ ઓફિસરને મળવા ગયું હતું, પરંતુ કમનસીબી છે કે ખુલતો દિવસ હોવા છતાંય ચીફ ઓફિસર નગરપાલિકામાં મળ્યા નહીં, એટલે અહીંયા એમને મળવા આવવું પડ્યું. અને અનેકવિધ સમસ્યા જેમ કે રખડતા ઢોરની સમસ્યા છે, આ બાબતે તો હાઈકોર્ટે ફટકાર લગાવ્યા બાદ હમણાં થોડી કામગીરી ચાલુ થઈ છે, પરંતુ એના લીધે ઘણીવાર લોકોની જિંદગી જોખમમાં મુકાય છે, લોકો જીવ ગુમાવે એવા બનાવો બન્યા છે. એવા સમયે એ ભોગ બનનારને વળતર મળે અને જવાબદાર સામે ફોજદારી ફરિયાદ દાખલ થાય એવી અમારી માંગણી છે. ભુજમાં ગટરની સમસ્યામાંથી કાયમી છુટકારો મેળવી શકે એવી કોઈ એજન્સીને કામ આપવામાં આવે, કાં એવા ટેકનિકલ નિષ્ણાંત લોકોની નિમણૂક કરવામાં આવે, કેમ કે અત્યારે જે સ્ટાફ છે એ ભારતીય જનતા પાર્ટીની મહેરબાનીથી નોકરીએ લાગેલો છે અને એમનામાં અંદરો અંદર હરીફાઈ છે કે કોણ વધારે ભ્રષ્ટાચાર કરી અને કમલમમાં હપ્તો પહોંચાડી શકે. એ હપ્તો પહોંચાડવાની દોડ પાછળ ભુજની પ્રજાનો ખો નીકળી રહ્યો છે. સફાઈના નામે પણ ભુજમાં મીંડું છે. આમ અનેકવિધ સમસ્યાઓ ભુજને સતાવી રહી છે, ત્યારે એના નિરાકરણ બાબતે રજૂઆત કરવામાં આવી હતી.